મામણિયા ચારણની દીકરી આવડ તોગડ જોગડ સાત બેન, સાત બેન. એમાં માં ખોડિયારમાં પોતે આવે છે અને રાજપરા ગામ આવ્યું ત્યાં માના ઝાંઝરનો અવાજ આવતો બંધ થઈ ગયો. એટલે રાજાના મનમાં એમ થયો કે આજે માને, કારણ કે ખ્યાલ ન હોય ભાઈ, માતાજીને ખબર જ હોય, કારણ કે અમદાવાદની માલિપા જ્યારે સિવિલ હોસ્પિટલ બનાવવાનું હતું ને ત્યારે ખોડિયાર માની નાની દેરી હતી. ત્યારે એ જે દેરી પાડી દીધી અને દિવસે સણે અને રાતે પડી જાય, દિવસે સણે અને રાતે પડી જાય. એ કોન્ટ્રાક્ટરના સપનામાં ગયા કે બાપ, તારા બાપની તાકાત નથી તારથી, કારણ કે આયા, કારણ કે તું મારી દેરી છે તે પાડી દીધી છે અને તું હોસ્પિટલ બનાવી છે. કે માં મને ખબર નથી કે પહેલા તમારું મંદિર બનાવવું અને પછી સિવિલ હોસ્પિટલ બનાવવું. તો અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર જે ડોક્ટરો જે જાય ને ઓપરેશન કરવા માટે, એ માને માનતા માની જાય, માં ખોડલ આજે આને ઓપરેશન કરવા જાવ છું અને જો સફળતા મળશે ને તો હું તમને હવા કરશીના લાપસીના પૈસા તમારા દાન પેટીમાં નાખીશ. જે કોઈ દર્દી હોય, દર્દી આવી કારવી અને એ પણ માને પ્રાર્થના કરે કે હે માં, હું ઓપરેશન થિયેટરની અંદર જાઉં છું અને માં મને સફળતા મળશે અને શાંતિથી તો બહાર હું વહી આવું ને તો માં તમને એકાવન હજાર રૂપિયા લાપસીના કરી અને હું તમારે દાન પેટી નાખીશ. તો માનો ઝાંઝરનો અવાજ આવતો બંધ થઈ ગયો. એટલે રાજાને એમ છે કે માનો અવાજ ખ્યાલ ન હોય એમ જોઈ લો, પણ માં ખોડિયારને તો ખબર હતી કે નવખંડ ધરતીની માલપા હું કરી રહ્યા છે અને હું કરવાના છે. માં તો શક્તિ છે, માને બધી ખ્યાલ જ હોય. એટલે આ માં કે હવે હું અહીંથી ખસીશ નહીં. કે માં અહીંથી ભાવેણા આગું નથી, માં ભાવેણા હામું છે. એ કે પહેલા જ મેં વાત કરી હતી કે શંકા કો શંકા કરતો નહીં અને પાછો વળીને જવાનું નહીં, કે માં સ્વરૂપ કસરું થાય, માવતર કમાવતર ન થાય. વાત સાચી છે, પણ હવે હું અહીંથી ખસીશ નહીં. તો ત્યાં ભાવનગર થી રાજપરા આવ્યા, રાજપરા માનું મંદિર બનાવ્યું. ત્યારે કવિ એનો વીરસ બને બોલે છે કે અન્નની પાવણીઓની અને વળી માન રીઝાવણ માત એ એ મારી ઘાટ રે મીઠાવણ ગઢ તણી, અરે રે મારી પ્રખ્યાત સો ખોડિયાર. તો ખોડિયાર ક્યાં તા, ખોડિયાર ક્યાં તા દાતા અને જગત માતા જોગણી. એ બાંધે પુત્રના પારણા અલીએ વારણા, એ મારે પ્રખ્યાત સો ખોડિયાર ક્યાં તા અનિયન દાતા જગત માતા જોગણી. તો દ્રીપે જોરાળી દ્રીપે જોરાળી ત્રિશુળ વાળી પ્રસન્ન ભુજાળી દેવી રાજપરા વાળી અને માત વિજય ધજાળી અને ભેજીયાળી સિંદૂર વાળી પૂરણ પરસા વાળી તાતણિયા તીરી શોભે સંતરુ તમામ. ઈ ભાવ ભૂપતિએ ચણાવ્યું છે ચંડીનું મંદિર, તને ભણાવ્યું છે ધર્મ તણું ધામ. અનેક માનતાઓ આવે ધૂપ દીપ થાવે, એક મહારોગ હોય તો એક ઝપાટામાં મટી જાય ઈ ખોડિયાર. તો રાંદલ તેડા હોય, બાયું ગીત ગાય છે કે અમર તું રાખજે માં, એ માં મારો સુડીને ચાંદલો. એ તો આપણા વસ્તુ સમજાય છે, પણ બાયું ગીત ગાય કે ઉડલો સુડલો રણ જણ ભમરી. આ ઉડલો છે હું ઉડલો આવ્યો ક્યાંથી? ગાય છે કેમ? ધૂન ગાય કે રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. એનો ભાવ અર્થ હું? ઘણા કહે કે હું તો અભણ માણસ છું, પણ અભણ માણસ હોય ને એનામાં કોઠા વિદ્યા બહુ હોય. કવિ કહે ને કે પગ મન ધોવા દ્યો ને એ રઘુરાય, એ જીવાલા મન વેમ પડ્યો મનમાં, માટે પગ ધોવા દ્યો ને એ રઘુરાયજી. રાજ તમારી કામણગારી એ મારી નાવડી નારી એ બની જાય. અભણ કે બહુ યાદ રાખે અને ઓલો ભણેલ ભૂલી જાય, માટે પગ મને એ જ ધોવા દ્યો એ રઘુરાયજી. આજ જગતમાં. જવો આ દીન દયાળુ એ જવો ગરજ કેવી એ વર્તાયજી. જ્યારે સેલવેશના જાળવાની જરૂર પડી કે કોઈ ત્યાર કોઈ ત્યાર, એટલે હનુમાનજી મહારાજ કીધું હા કે બોલો એની નિશાની આપો. કે નિશાની ઈ કે સમુદ્ર ઠેકીને જવાનું, સમુદ્ર ઠેકીને જાવ એટલે અહીંયા ડુંગરો આવશે અને ડુંગરામાં ઝાડવું આવશે અને ઈ ઝાડવાનું પાંદડું હોય ત્યાં દીવા બળતા હોય ઈ વનસ્પતિ લાવવાનું. હનુમાનજી તો આવે, તબલે આયે ગીરી ઉઠાયે બંદોબસ્ત હોય કાજલિયા, એ આમ ઓપ કરી અને સમુદ્રની ઠેકી કારવીને જાય છે. અને આમ કારણ કે ડુંગરો હતો, ડુંગરાની માથે આજે વનસ્પતિનું ઝાડવું હતું, સેલવેસનનું ઝાડવું હતું, સેલવેસન. એટલે રાવણની બેન શૂર્પણખાને ખબર પડી એટલે પાને પાને દીવા કર્યા. આને તો એવું કીધું હતું વનસ્પતિ ક્યું લાવવાનું કે જે પાને દીવો બળતો એ લાવવાનો. ત્યાં રાવણની બેન હતી શૂર્પણખા, એને પાને પાને દીવા ઠપકાર્યા. એટલે હનુમાનજી કે હવે કારણ કે ભલે આખો ડુંગરો ભલે રહ્યો, આખો ઝાડવું ભલે, કે આખો ડુંગરો હનુમાન દાદા ઉપાડ્યો કે તબ્બલે આયે ગીરી ઉઠાયે. ત્યાં હનુમાનજીને ગર્વ આવી ગયો, આજ હું ન હોત તો રામના કામ કરત કોણ? કારણ કે રામના કામ કરત કોણ? કારણ કે અહંકાર. કંઈક રાણા રમી ગયા, કંઈક કરી ગયા રાજ, ધરતી રાજા રામની કોઈને પૂરી આશ, બહુ જીવો બગડાલો ઋષિ, પણ સૌ જાણે સંસાર. થોડા થોડા ગામની માલિપા ધના બાપા થઈ ગયા, ધના બાપા થઈ ગયા અને બરોબર સાધોડા આવેલા કે ભગત ભૂખ લાગી ખાવું છે. એટલે આડોશી પાડોશી માંથી લાવી કારવી અને કારણ કે એ વખતે પેલા ઘર ઘંટી નહોતી, ત્યારે ઘંટલા હતા. આ ધના ભગતે તો આજે ગોવડી કારવી સાધુડાને જમાડ્યા. સાધુ રાજી થયા કે તમને મારો ઠાકર જાજુ આપે, આવો આશીર્વાદ નીકળી ગયો. સાધુ તો વૈયા ગયા, પણ બાયુ માણાને કાન ભંભેડ્યા. આ તમારા ઘરવાળાએ આડોશી પાડોશી માંથી આ બિયારણ માગું લાવ્યા ને, હવે એ કારણ કે બિયારણ લાવ્યા ઝાર ને બાજરો એ સાધુને ખવડાવ્યું તો વરે ભેગા કેમ થાવ? ધના ભગત તો ઘરે હતા. સવારમાં ઝાંખી કારવી સ્નાન પૂજા પાઠ કરી, ના તો ચાર પાંચ ઉર્જા ખાતરની ઠેલી લીધી, હાથી લકડા લઈ કારવી અને વાવવા જાય. રસ્તામાં નદી આવી, નદીમાંથી વેકરો ભર્યો, જેટલી સિમેન્ટની ખાલી ઠેલીઓ હતી ને વેકરો ભરી કારવી. અને ધના ભગત તો આ પોતે ખેતરની મારી પાસે વેકરો આવે અને ભજન ગાય.
કે બીજા રે વાવે રે એ ઝારને બાજરો અને ધના ભગત એ વાવે રે એ નદીનો વેકરો. ધના બાપા તો વેકરો આવ્યો, પણ ફર્સ્ટ ક્લાસ તુમડા છે. અને ધના ભગત વાડી આવ્યા કે વાહ હરી વાહ હરી, મારા સાધોડા આવશે, રામસાગર બનાવશે, મારા સાધોડા આવશે, કમંડળ બનાવશે અને પાણી પીશે અને મને આશીર્વાદ મળશે. ઘરે આવ્યા ધના ભગતના બાયુ માણાને પાછા કાન ભંભેડ્યા, આ તમારા ઘરવાળાએ વેકરો વાવ્યો એમ ન કીધું, પણ તમારા ઘરવાળાએ નકરા તુંબડા વાવ્યા, તો તુંબડામાં તમે વર ભગે કેમ થાવ? બાયુ માણા તો વાડી આવ્યા. વાડી આવી કારવીને જોયું ત્યાં તુંબડા હતા, તુંબડા હતા ને પણ ગોળા કરતા મોટા મોટા તુંબડા. આ બાયો માણસ તુંબડો થોડી કારવી અને આવ્યા ઘરે. ધના ભગતના તોલામાં કર્યો ઘા, તોલામાં ઘા કર્યો એટલે તુંબડા હતા ને એ ફટ ફાટી ગયા. જેટલા તુંબડા હતા ને એ તુંબડાની માલપાથી હવા હવા કળશી ઘઉં નીકળ્યા. ત્યારે કે કે હરિની આટડીએ મારે રોજનું ટાણ જોયું ના અમે તો જતી ટાણું કે કટાણું, હરિની આટડીએ મારે આ રોજનું ટાણું. ભગવાને કીધું છે કે પચાસ કરોડનો બંગલો બનાય, પણ ભગવાન કે મારી ઈચ્છા હોય તો બંગલામાં રહેવા દઉં, બાકી ખાધલ પાછળ થવા દઉં નહીં, તને રાત દી ઊંઘાવા દઉં નહીં, તો તો જીવવાનો કેટલો? ભગવાન કે પચાસ લાખની ફોર વ્હીલ ગાડી લાય, પણ પક્ષઘાતનો આંચકો મૂકી અને તારા અંગને ખોટો પાડું તો તારી ફોર વ્હીલ શું કરવાની? બે લાખની ટીવી લાય, પણ ભગવાન કે તારી બે આંખ લઈ લો તો ટીવી શું કરવાની? સુગર ફેક્ટરીમાંથી તું મોર ખાંડ લાય, આજીવન તારે ખાંડ લાવવી ન પડે, તારી પાસે કેપેસિટી છે, એક જ વાર તો પૈસા રોકી દે, જીવ ત્યાં સુધી ખાંડ ન લાવવી પડે. પણ ભગવાન કે તને હાડી સાતસો માથે ડાયાબિટીસ મોકલું તો તારા બાપની તાકાત છે દાણો ઓછો થાય?
ત્યારે કવિ કહે છે કે જ્યારે ચીઠી ફાટશે ઉપરવાળાની, વેળા થાશે તાર જવાની, પાંચ પચાસ માણસો ભેગા મળી ચમચી પાણી પાવાની, લોટ પાણીનો લાડવો વાળી મોઢાની મલપા મૂકશે, ઉતાવળ કરશે કાઢી જવાની, લાકડા ભેગા બાળી દે અને રાખ તારી ઉડી જવાની. આ બાર દી મોકણ રાખશે અને બારમે દિવસે મિષ્ટાન ખાવાની. આ તો મતલબી દુનિયા છે, દુનિયા તને કાંઈ ભૂલી જવાની, પણ હારા કંઈક કામ કર્યા હશે ને તો જગત એને યાદ કરશે. બાકી તો મીઠ વાળા માનવી જગત છોડીને જાહે, કાગા એની કાન કે ઘર ઘર મંડાહે. ઘરે મહેમાન આવ્યો હોય, વ્રત ડોહા હોય, બા બાપુજી હોય, મહેમાન આવે એટલે મહેમાન યારે બા બાપુજી ગઢિયા વાતો કરતા હોય, ડોસા બેસ, બહુ ગબાટા નહીં મારવાના, મહેમાન યારે બહુ વાતો નહીં કરવાની, મહેમાન બોલતા હોય સાંભળવાનું. પણ એના આત્માને દુઃખ થાય કે મારા છોકરાને ભણાવ્યો ગણાવ્યો ગ્રેજ્યુએટ કર્યો અને આ જગ્યાએ પહોંચ્યો. જિંદગીને મારી પાસે સુખી થવું હોય ને તો માને ને બાપના આશીર્વાદ લેવાના. મા બાપ સુખી તો આપણે સુખી, મા બાપ દુખી તો પહેલા આપણે દુખી. હવે એમાં છેલ્લે ઝાડવો લેવા ગયા, આખો ડુંગરો લઈને આવ્યા. ત્યારે એને કીધું કે કારણ કે તો ગા છે ને, પોતે તડકો વેઠે, નીણ ખાય, ખાણ ખાય, પણ આપણે દૂધ આપે. ઝાડવું છે, પોતે તડકો વેઠે, આપણે સાયો આપે. તો એક સંત હતા, નદીને કાંઠે નીકળ્યા, એટલે નદીની માલમાં વીસી તરતો હતો. એટલે આ સાધુએ વીસીને બહાર કાઢ્યો, ડંસ માર્યો, બીજી વાર કાઢ્યો, બીજી વાર ડંખ માર્યો, ત્રીજી વાર વીસીને કાઢ્યો, ત્રીજી વાર ચાર પાંચ બીજા બેઠેલા કે બાપુ આ તમે વીસી છે એ બરોબર તરે છે પાણીમાં, અને તમે વારા ઘડે બહાર કાઢો, તમને ડક મારે છે, બટકું ભરે છે, તો બાપુ તમે બહાર હું કરવા કાઢો? ત્યારે સંતે બહુ સરસ જવાબ આપ્યો કે એવો સંતોનો સ્વભાવ છે, એવો અર્જને તારી ગોદમાં જેવો. કારણ કે આંગણો જોને હાવનાનું અને આપ જેવો આવકાર, એવા પડીએ કોક તો જાજો અને મહેમાન તો થાજો કે કાઠિયાવાડમાં કોક દી પણ ભૂલો પણ મેં ભગવાન, પણ તાને તાને મારો મહેમાન, એ તને સ્વર્ગ બોલાવું શ્યામલા. ક્યાંય ખડક ધરતી ખડક વિકરાળ મુંજાય વીર છે સતી સંતને.